આ વિડીયો હે બે વર્ષ પહેલાના હર્ષદના મારા ભાદર પેલી અમારી કુંઠી ભીં વિયાણે તેની કારી પાડી હતી ને એ તેદુના સેટ સેડું મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો ને તેદુના એ વિડીયો છે.
ઝડપ ઝડપથી દોવા માંડીએ, નકર આગળ અંધારું થઈ જાય. હિયાળા દી તરત દી હાથમાં જાય. કરંટ ધાવા દે.
આ આ વિડીયો છે તેદુનો
હા, તમારા ભાણેજ નું દવાનું મન છે. ભીં દવે ને? એ એ હર્ષદ, ભીં દોવી ને આવડે દોતા?
કારીનો.
ભીં દોવાય, એ ભીં દોવાય. આગળ ભીં દોવી ને? હા, જા ભીં દોવારે છે. પાટી ધાવેલી એટલે આપણી દોવેલી છે.
એમ એમ
આ જાણી રાગોટો ઉપાડ્યો હવારની વિયાણી તા નેટ પાટી ની બેહવા દેતી કે નેટ પૈતી બેહતી. એ ઈ કામ કરો, એ ઈ ન કરાય.
હું તા હું તા ડોલી હું તા ડોલી ના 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 તું ન તો મને
હે હા, જા ટોપડી લેતા. હા, જા જા, તો ખબર આવે ને.
હું સગલા
હાલે બેહી દોવે લે, દોવે લે, બેહ જા. બાંધે તા, બાંધે તા, ઉભા કર દો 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 ઓય પણ બાંધે તા. આને અમારે વાહેલા પગ બાંધવા પડે, નકર પગ ઉપાડે ઉપાડ થાય. એટલે આજ અમારે હર્ષદભાઈ ને ભીંસ દવાની છે. હાલો પાટીને વાર લાવ. હા, જા હેડ ફૂટે, જા દૂધ આવે. દોવા માંડ. હા, એ આને તો હાચું કે દોતા આવડે. હા, હું પકડા પકડા હું પકડા ઉસી ડોલ પકડા. હા, ના પકડા બસ. હા સર, હા હા, દો આય દો આય. વાહ વાહ, શાબાશ શાબાશ શાબાશ, વાહ હર્ષદભાઈ. હે લાય લાય તું પીવરા પેલે પેલે લાય નાખો. અહીં કર, અહીં કર, મો અહીં કર. ચલો વિડીયો કર જો. અહીં કર, અહીં મારા હાથ અહીં કર. તું અહીં હાથ ને લે.
અરે અરે અરે, અહીં કર, અહીં કર, અહીં કર. હર્ષદની મજા આવે ગઈ યાર.
ના, તો હું જોવે ના.
એ વળી તો હાલ આપણે બે જોઈએ. હા તારે, હા તારે મને તારા કરતા હારા ઈ દઉં હો.
ના, ઈ જોવા હું આ
ભારી આવડે હો દોતા હર્ષદ નું શીખે જાય તમે. એવું ઊભો થઈ જાય, એવું ઊભો થઈ જાય. લાવી એવું દો પેલા ઊભો થઈ જાય. હાલે હાલ ઊભો થઈ જાય. પાટી પાટી પાસે જતા જતા ઓલી ઢેબરી કામ કરે જતા કામ મોટર નાથા પણ પૂછું. મેં તો કાલે હાજી સારું કરી દીધી તરત અડધા પોકે બના બંધ કરી મને કે.
હેલો, કાં ફોન કર્યો?
અમારા ખડમાં નરવાઈ કેમ છે? ઉભો રહી સડાવા પાછું પેટમાં દુખે. એ ભલી ભાઈ કુસીમાં ખાઈ જાય. ભી અમારા બે ભાઈ નું કામ છે ને ઓલું હોય કામ. જો આ ખડ વાટ્યું મેં હારી હેરણીયો.
તો કાલ હાલતી કરી.
હાલ ખડ ભરાઈ જાય એટલે આગળ નાથા પણ પૂછે ને ચાલુ કરી દે. એક ક્યારો તો ભરાઈ ગયો કાલે બાપ. રણિયો ત્રણ ઊંડલું લેગો ને હું એક આ ઊંડલ વધી લેતો જા. આ શિયારનું બે ખડેલ્યું બે ગાયું નાખીએ ખડ. ને એક દી હેરડી ખાધી ને તા શરદી જામ થઈ ગયો. કઈ વાસડો ને પાડો બે આ બાંધ્યા. ગાઈસ પાડો હે ને, જો આ પાડી આવ્યો હોત ને તો આમાં કઈ ઘટત ન. શેષ લાંબુ મોં હે, પણ ભાદર જદું આવે એટલે આપણી ભાદરની માથાર ઈ જદું આવી હતી ને તદું આ વીજ હતી, આવી લાંબી ને આવા પગું ને ને આવું લાંબુ મોં હતું. તો પાડી આવી હોત ને તો કઈ ઘટત નહીં, એવી એવી પાડી આવે થાય. પછી આ પાડો આવ્યો ભાગી, સારું પાડો આવ્યો તો અહીં કીધું જાણો પાડાને પીવરાવવાનો છે. પછી ખીરું છે ને અટાણે સો લીટર જેવું ખીરું છે, જર્સીને પીવરાવીએ ને મઘોડીને પીવરાવી દઈએ. ને બકાલાનો ક્યારો કરવાનો છે.
આ હે ને બકાલું વાવું તે ગોડવાનું હે, આસુ આસુ બહુ તો કંઈ ગોડવાનું નથી, આસુ આસુ ગોડવાનું હે. ગોડે ને પછી ધાણા ને મેથી.
હા, મારા ખેતરમાં એના તો બહુ તારો ભાઈ આવી ગયો તો કદાચ પછી એમાં કઈ હાથ બાર કે બાકી છે, હાથ બાર કે કરવા પડે ને કામ કરા તો લાગતી હતા. એટલે દઈ ને પાસે દસ ચાલી છે એ છે
આ સરસું નો થાય કઈ.
એ એમાં નાખી.
પીવરાવાનું કામ ચાલુ છે ને જો અભય આવ્યો જીતની લઈને. ને એક ભાઈની કોમેન્ટ હતો કે તમે ભીહુન ડોકમાં સીથરા કામ કરો બાંધો? ભાઈ સીથરું ને તો સીથરું ને સીથરું બાંધે ને તો ભીહું ભૂંડિયું લાગે ને, એવા હાટો સીથરો બાંધા. એવું કઈ હે નહીં ભાઈ. એક અમારે મેરમાં મોઢાની દીકરીની વરદાન છે કે મોઢા મેર હોય ને, મોઢવાડિયા કે મોઢા કે હા એ બે એક જ થાય હતા. એની દીકરી આગળ અમારે ઘેર હારે હોય ને એના બાપનું લીધેલ કાપડું કે ઓઢણું કે હોય ને એ આપણી એમાં મીઠું નાખે અને ભીહુન માથે હાથ ફેરે ઉતારે લઈએ ને એટલે જે ઓલી ખાપરી આવે ને ખાપરી, એ ખાપરી ન આવે. એનું કારણ એ છે. ગાય જો રણીએ હે ને આખું ગોડે નાખ્યું. આમાં હે ને ધાણા ને મેથી કરવા પાસ્તર ક્યારામાં તો છે એ હમણાં પાકી જાય એવું. ટમાટર સાટે દઈએ ને તો પાછું પાછા પાસ્તર ખાવા થાય. ધાણા ને મેથી ઓર્ગેનિક તો ન હોય પણ ઘરના બકાલ વેચાતું ન લો. હું એ કહેતો હતો કે હજી એ પેલા અમારી મેરની બાજુ છે ને કારો પસેડો અને એવું ઓઢતા પેલા, પસેડો પેલા માથેથી ઉતારતા ને એ ઓઢણા ઓઢે. એટલે મોઢાની દીકરી અમારે ઘેર આગળ હાહારે હોય ને એના બાપનું લીધેલું ઓઢણું કે પસેડો કે હોય ને એ ભીંને માથેથી અહીં હાથ ફેરે ઉતારે એટલે ખાપરી, ઘણાય ખાપરી અમે ખાપરી કહીએ ને ઘણાય આરહો કહે, આરહો સડ્યો અને અમે ખાપરી કહીએ. એટલે એ ખાપરી છે ને ઉતરે જાય. એટલે મેં પછી કામ કર્યું ખબર, અમારી ભગરી છે ને મોટી ભી હાંઢીઓ, એને પેલા બહુ ખાપરી સડતી. ખાપરી સડતી એટલે લગભગ માનો ને કે આપણે અહીં અંગૂઠે દોઈએ, અંગૂઠે દોઈએ ને આપણે અંગૂઠામાંથી મારા અંગૂઠામાંથી લોહી નીકળતા, ખાલી શેષ શેષ જ આસર હતા ને કે આખા ઉમાં ખાપરી જ ખાપરી. મારા પાસે જૂનો વિડીયો પડ્યો છે ને તો હું આમાં નાખી દે, એવી ખાપરી એને સડી. એટલે એવી ખાપરી સડી ને તે તો અમારે એક મોટાની દીકરી છે તે મેં એને કીધું કે તમે છે ને એક કામ કરો, તમારું કાપડું મને આપી દો. મેં છે ને ભરવાડ લોકોમાં છે ને ભરવાડના ટોરા હોય ને, હોહો ગાયુંના ને પસા પસા ગાયુંના ટોરા હોય ને, એમાં મેં કાપડા બાંધેલ જોયા. એકદમ બહુ આવો આસરવાળી ગાય કે ભીંસ કે હોય ને એની ડોકમાં કાપડું હોય. પછી મેં મારો ભરવાડ દોસ્તાર છે ને એને મેં પૂછ્યું તો કે ભાઈ તમે આ કાપડો કેવા હાટું બાંધો? તો કે એ જે આરહો સડે ને, અમારામાં એવું એક છે કે એ આરહો સડે ને એ બાંધી દઈએ ને એટલે આરહો ન સડે. પછી મેં હે ને એ ભગરીને કાપડો બાંધી દીધું, તે પંદર વીસ દી ખાપરી રહી ને પછી ઉતરી ગઈ. પછી તે દોનો મેં સાલવો રાખ્યો કે આ કાપડું પડ્યો ને એ અમારા મોઢા અમારી ફૂઈ એનો કાપડું અમે ઘેર જ રાખ્યું. જેવી ભીં વ્યાવાન થાય ને એવું ડોકમાં કાપડું બાંધી દઈએ. મોટર કાં કઈ કા હમ ટીડમ
ના તો ખબર
ટી ખબર ટી ને હે ખબર કી ને
નહીં ખબર નહીં.
હર્ષ ખોઈ ખોઈ નીકળે ગઈ
ઘણું ઘણું છે અને આવી
તો લાડે જ ને છૂટો સુઈ હટવી હમ
ને ઈટા મોટ માટી કરી છે આજ બોલે.
કેદું કા કા કરડી? કોઈ મોત નથી કરડી.
આ કામ છે
ઈ તો ખેંદી ઈની છે.
તે મને આવતો રહ્યો.
જા કુસી લેતો લાય, હું અંદર મૂકી દે. જા લેતો. હે કુસી, હા ઈ સાવી લેતો. હું મૂકી હો, તું નહીં બેહવા દા. નહીં, ઈ ધંધીનો મારે ને તો મારે કઈ કરવું નથી. કોમેન્ટ હતી કે ભાઈ તમારા મા ને બાપાનું નામ કાં છે? મારા માનું નામ ભાવના ને મારા બાપાનું નામ ભાઈઓ, ભાયાભાઈ વિંજાભાઈ કેશવાલા ને ભાવનાબેન ભાયાભાઈ કેશવાલા. થોપો કેમ નીકળેગા ન કાંડા બનાવતા શીખવાડો. પણ મને એવું હતું કે આપણે કોંઢે ગયા છે ને તો પાર્ટી આવી છે, તો એને મૂકવે તો હું કામ કરા? પડી ખોઈ પગમાં લાખીએ તો નહીં હો, મને નહીં લાગે. અહીં લે લે દે પોડ હું તારે તે લાગે લાગે જ ને તારે એવા એની કોમેન્ટ હતી કે તમે મને કાંડા બનાવતા શીખવાડો. તો ગાઈસ મને એવું હતું કે આપણે કોંઠે વ્યા છે ને પાડી આવી છે ને તો કાંડું બનાવીશું. પછી પાડો તો રાખવો નથી ને ખોટું કાંડું બનાવવું. પણ એક કામ કરીએ, આપણે જર્સી હાટું કાંડું બનાવીએ તો શીખવાય થાય ને બેય થાય. આને તા કાંડું બનાવ્યું હતું, ઓલી જર્સીની સી નહીં, પણ બનાવવું હોય તો બનાવીશું, પણ બહુ મરજી નથી કાંડું બનાવવાની એના હાટું. એવા હાટું થઈને ભાંગવું નથી, ખોટું દોરી બગાડવી ને.